નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે સયાજીગંજ ટ્રાફિક શાખા છે ત્યાં અમે આવી પહોંચ્યા છે અને આજે ફરીવાર જે મોડિફાઈડ બુલેટના જે સાયલેન્સરો છે તેનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે વીએમસીનું જે બુલડોઝર છે તે અહીંયા સયાજીગંજ ટ્રાફિક શાખા ખાતે આવી પહોંચ્યું છે અને હમણાં થોડીક જ ક્ષણોમાં આજે આપ સાયલેન્સરો જોઈ શકો છો, જે એકસો આઠ જેટલા જે મોડિફાઈડ સાયલેન્સર છે તેના પર અત્યારે બુલડોઝર છે તે ફરાવવામાં આવી રહ્યું છે. જે રીતના Vadodara શહેરમાં જે મોડિફાઈડ સાયલેન્સરોના કારણે જે બુલેટ રાજાઓ છે તે રાત્રિના સમયે હોય કે ગમે ત્યારે જે મોડિફાઈડ સાયલેન્સરોના કારણે જે ધ્વનિશીલ જે પ્રદૂષણ ફેલાવતા હોય છે તેમના પર અત્યારે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. હાલ અત્યારે રોલ રોલર છે તે ફરી રહ્યું છે. એકસો આઠ જેટલા સાયલેન્સરો છે તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે રીતના બુલેટ રાજાઓ છે જે મોડિફાઈ જે સાયલેન્સર લગાવીને જે ઘોંઘાટ કરતા હોય, પ્રદૂષણ ફેલાવતા હોય તેઓ પર લાલ આંખ કરી છે અને તેમના બુલેટ ડિટેન કરીને તેમના સાયલેન્સરો જપ્ત કરવામાં આવી રહ્યા છે. અને આ રીતના જે આપ કામગીરી જોઈ શકો છો કે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા જે સાયલેન્સરોનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. એકસો આઠ જેટલા સાયલેન્સર છે તેનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. અને Vadodara શહેરમાં રાત્રિના સમયે, દિવસના સમયે જ્યારે ટ્રાફિક પોલીસ દ્વારા જે બુલેટો ચાલકો છે તેમના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, અનેક બુલેટોને જે મોડિફાઈડ સાયલેન્સર કરેલા હોય તેઓ પર કાયદેસરની કાર્યવાહી કરીને તેમના સાયલેન્સર જપ્ત કરીને આ રીતના તેમનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ આપ દ્રશ્ય જોઈ શકો છો કે ટ્રાફિક શાખા પશ્ચિમ Vadodara દ્વારા અત્યારે જે બુલેટ રાજાઓના જે સાયલેન્સર છે, મોડિફાઈડ જે સાયલેન્સર કરેલા તેઓનું અત્યારે નાશ છે તે કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેર પોલીસ શહેરના નાગરિકોને અપીલ પણ કરી રહી છે કે મોડિફાઈડ સાયલેન્સરોનો ઉપયોગ ન કરવો જોઈએ, કેમ કે તેના કારણે ધ્વનિશીલ ધ્વનિ ફેલાતી હોય છે. જે સિનિયર સિટીઝનો હોય તેઓને પણ ઘણી તકલીફ થતી હોય છે, જેને લઈને આ પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. પહેલાં પણ આ રીતના કામગીરી કરવામાં આવી હતી, ત્યારે આજે વધુ એકવાર કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા જે રીતના બુલેટ રાજાઓ ઉપર જે લાલ આંખ છે તે કરવામાં આવી છે, ત્યારે આજે સાયલેન્સરોનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે.
પણ એમની જે સાયલેન્સરો વાળી ગાડીઓ છે, જે ફટાકડા ફોડતી હોય, નોઈસ કરતી હોય, એનું અમે સમયાંતરે કરતા હોઈએ છીએ. લગભગ બે મહિના પહેલાં.
હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ જવાનો છે, ટ્રાફિક પોલીસના જવાનો છે, તેમના દ્વારા જે સાયલેન્સરો છે તેનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. અહીંયા રોલ રોલરથી જે સાયલેન્સરોનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. અને Vadodara શહેરમાં જે રીતના ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ સુંદર એવી કામગીરી કરવામાં આવી રહી છે કે જે બેફામ બનેલા બુલેટ રાજાઓ છે જેને મોડિફાઈ કરીને જે ધ્વનિ થી જે પ્રદૂષણ ફેલાવતા હોય છે તેઓને રોકીને તેમના પર જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે વ્યાસ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. જી વ્યાસ સાહેબ, ખૂબ સારી કામગીરી તમારા થકી કરવામાં આવી રહી છે. જે બુલેટ રાજાઓમાં જે ક્યાંક ને ક્યાંક ડર બેસવો જોઈએ એ ડર બેસી રહ્યો છે અને ક્યાંક ધ્વનિશીલ ઓછું થશે.
અ, ચોક્કસથી અ, અમારા સીપી સરના સૂચના માર્ગદર્શન પ્રમાણે અમારા પાટીલ સર અને અ, જ્યોતિ પટેલ સર તમામની સૂચના માર્ગદર્શન પ્રમાણે અમે આજે અ, સમયાંતરે મોટરસાયકલ ચેક કરીએ છીએ, રાત્રે ડ્રાઈવ પણ રાખીએ છીએ. એમાં આજે મોડીફાઈડ સાયલેન્સર છે, જેના કારણે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે, બીમાર અ, હોસ્પિટલના દર્દીઓ છે અને સિનિયર સિટીઝન છે કે એ લોકોને અ, બહુ તકલીફ પડતી હોય છે અને ફિઝિકલ, મેન્ટલ એની ઇફેક્ટ પણ થાય છે. શારીરિક, માનસિક નુકસાન આવા- આનાથી ઘણું થાય છે. એટલે અગાઉ જે અમે પંચોતેર જેટલા સાયલેન્સરનો નાશ કર્યો હતો, આજે અમે એકસો આઠનો નાશ કરીએ છીએ. આમ આના માટે અમે નામદાર કોર્ટમાંથી અ, આદેશ મેળવ્યો છે. નામદાર કોર્ટે પણ અ, એની અંદર એમના પોતાના જજમેન્ટની અંદર વિગતવાર લખ્યું છે કે આવા મોડિફાઈડ સાયલેન્સરથી અ, વ્યક્તિઓને શારી- અ, શારીરિક, માનસિક એટલું નુકસાન થઈ શકે, એટલે આનો અમે નાશ કરીએ છીએ.
એ સાહેબ, અવિરત આ જ કામગીરી ચાલવાની છે. બુલેટ રાજાઓને જે મોડિફાઈડ સાયલેન્સર લગાવેલા હોય તેઓને શું અપીલ કરશો?
અ, અગાઉ પણ આપના માધ્યમથી અ, એ લોકોને અપીલ કરી છે, ફરીથી એમને અપીલ કરું છું કે અ, જવાનીના જોશમાં, અ, દેખાદેખીમાં મોડિફાઈડ સાયલેન્સર ના લગાવે, ખોટો અવાજ ઘોંઘાટ ન કરે અને એનો જે નીતિ નિયમ છે એ પ્રમાણે વાહન ચલાવે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા ટ્રાફિક એસીપી વ્યાસ સાહેબ અને તેઓએ ખૂબ સારી વાત કરી છે કે જવાનીના જોશમાં જે યુવાનો હોય છે, તે બુલેટ રાજાઓ હોય છે, તે ક્યાંક ને ક્યાંક મોડિફાઈડ સાયલેન્સરો લગાવીને જે બહાર ફરતા હોય છે, ઘોંઘાટ ફેલાવતા હોય છે, જેને લઈને અનેક લોકોને તકલીફ થતી હોય છે. ખાસ તો સિનિયર સિટીઝનો હોસ્પિટલ પાસેથી જ્યારે આવા ઘોંઘાટવાળા બુલેટો જ્યારે પસાર થતા હોય છે ત્યારે દર્દીઓને પણ ઘણી હાલાકી થતી હોય છે. ત્યારે Vadodara શહેર ટ્રાફિક પોલીસ જ્યારે એક્શનમાં આવી છે અને આ રીતના જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જો તમે પણ મોડિફાઈડ બુલેટમાં સાયલેન્સર લગાવેલું હોય તો ચોક્કસથી નીકાળી લેજો, નહીં તો ટ્રાફિક પોલીસ દ્વારા જો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાથે સાથે જો તમારા બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર લગાવેલું હોય છે તેને જપ્ત કરીને આ રીતના નાશ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.